Hello everyone, myself Dr. Amit Prajapati. I am a critical care specialist at Shalby Hospital, Ahmedabad. આજે આપણે ડિસ્કસ કરીશું કે કાર્ડિયાક એરેસ્ટ પછી શું કરવાનું. આપણે હમણાં સાંભળ્યું હશે કે બહુ બધા દર્દીઓને હાર્ટ એટેકનો હુમલો આવે છે અને ઘરે બેભાન થઈ જાય છે અને બેભાન થઈ ગયા પછી એ હૃદય બંધ થઈ જાય અને પછી હોસ્પિટલ આપણે પહોંચાડીએ છીએ. પણ જે એ ટાઈમ પીરિયડ છે કે ઘરેથી તમે હોસ્પિટલ પહોંચાડો ત્યાં સુધીના જે ટાઈમ પીરિયડમાં હૃદય બંધ થઈ ગયું હોય, એ કન્ડિશનમાં આપણે શું કરવું, શું હેલ્પ કરી શકીએ કે જેથી આપણે પેશન્ટને કે દર્દીને સુરક્ષિત હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ. તો એ જે ટાઈમ પીરિયડમાં સીપીઆર કેવી રીતે આપવાના એનું આપણે ડિસ્કશન સ્ટેપ વાઇઝ કરીશું. આજે સીપીઆર આપવામાં જે પહેલું સ્ટેપ 1 છે એની આપણે પહેલાં ડિસ્કશન કરીએ કે સપોઝ તમે કોઈ એરપોર્ટ ઉપર છો, રેલવે સ્ટેશન ઉપર છો, ગાર્ડનમાં વોકિંગ કરી રહ્યા છો, જીમમાં છો અથવા ઘરે છો, કોઈ લગ્ન પ્રસંગમાં છો અને ત્યાં તમારી સામે કોઈ બેભાન થઈ જાય છે, તો સૌથી પહેલાં શું કરવું એનું આપણે ડિસ્કશન કરીએ. તો એમાં સ્ટેપ 1 એ છે કે સૌથી પહેલું સ્ટેપ છે કે સેફ પ્લેસ, કે એ જગ્યા સેફ હોવી જોઈએ. સપોઝ કોઈ જગ્યાએ આગ લાગી હોય અને ત્યાં કોલેપ્સ થઈ ગયા હોય તો ત્યાં તમારે જવાની જરૂર નથી, because A place તમારા માટે અનસેફ છે. એટલે સૌથી પહેલું સ્ટેપ, સીપીઆરનું સૌથી પહેલું સ્ટેપ છે કે સેફ પ્લેસ હોવું જોઈએ અને સેફ પ્લેસ હોય તો જ તમારે એમાં એન્ટર થવાનું અને સીપીઆર આપવાના. તો સૌથી પહેલું સ્ટેપ છે કે પેશન્ટને સુરક્ષિત જગ્યાએ લઈએ અને પછી ત્યાં સીપીઆર આપવાના. હવે આપણે બીજા સ્ટેપની વાત કરીએ કે જ્યારે તમે પેશન્ટને સેફ જગ્યાએ શિફ્ટ કરી દીધું અને પછી સૌથી પહેલું કામ શું છે કે રિસ્પોન્સ ચેક કરવાનું. તો રિસ્પોન્સ તમે કેવી રીતે ચેક કરશો? સપોઝ આ તમારું પેશન્ટ છે અને આમાં તમારે રિસ્પોન્સ કેવી રીતે ચેક કરવાનું? જો આ પેશન્ટ બેભાન અવસ્થામાં તમારી સામે પડ્યું છે તો તમારે એના બંને શોલ્ડર ઉપર તમારા બંને હાથથી આ રીતે ટેપ કરવાનું છે. Are you okay, are you okay, are you okay? આવી રીતે ટેપ કરીને તમારે પેશન્ટને પૂછવાનું છે કે are you okay, are you okay, are you okay? હવે આ રીતે આપણે ટેપ કર્યા પછી પેશન્ટનો કોઈ રિસ્પોન્સ નથી આવતો, એનો મતલબ કે પેશન્ટ અનરિસ્પોન્સિવ છે અથવા પેશન્ટને કાર્ડિયાક એરેસ્ટ છે. તો આ કન્ડિશનમાં રિસ્પોન્સ નથી આવતો એના પછી તમારે સીપીઆર ચાલુ કરવાના છે. નેક્સ્ટ સ્ટેપમાં જઈએ, સ્ટેપ 3માં જઈએ. તમે રિસ્પોન્સ ચેક કરી લીધો કે હવે પેશન્ટ રિસ્પોન્સ નથી, that means પેશન્ટને કાર્ડિયાક એરેસ્ટ છે, એનું હૃદય બંધ પડી ગયું. હવે તમારે સીપીઆર ચાલુ કરવાના છે. તો સીપીઆર ચાલુ કરવા માટે તમે પહેલાં સીપીઆર ક્યાં આપશો, પેશન્ટના કયા ભાગમાં સીપીઆર આપવાના છે? તો જે સ્ટર્નમનો પોર્શન છે વચ્ચેનું બોન છે, છાતીની સૌથી વચ્ચેનું બોન છે, ત્યાં આગળ તમારે એના લોઅર પાર્ટમાં સીપીઆર અહીંયા આગળ આપવાના છે. જો તમે નીચેથી પાલ્પેટ કરતા આવો તો નીચેનું એક બોન તમને ફીલ થાય, એ બોનની ઉપરની બે ફિંગર મૂકીને આ જગ્યાએ તમારે સીપીઆર ચાલુ કરવાના છે. એટલે આ થઈ પેશન્ટમાં કઈ પોઝિશન ઉપર સીપીઆર આપવાના. તમારે આપણે ડિસ્કસ કર્યું પેશન્ટની શું પોઝિશન હોવી જોઈએ અને આ જ સીપીઆર આપતી વખતે આપણી શું પોઝિશન હોવી જોઈએ. આપણા બંને હાથ આવી રીતે સ્ટ્રેચ કરવાના અને એક હાથ બીજા હાથ ઉપર મૂકીને આ રીતે લોક કરી દેવાના. લોક કર્યા પછી જે આ તમારી હથેળી છે એનો જે પ્રોમિનન્ટ પોર્શન છે એને આપણે જે આપણે પેશન્ટની ઉપર આઈડેન્ટિફાઈ કરી હતી એ જગ્યા ઉપર આ રીતે મૂકવાનું છે. આ રીતે પેશન્ટની પોઝિશન આઈડેન્ટિફાઈ કર્યા પછી તમારી હાથની પોઝિશન લીધા પછી આ ભાગ તમારો હથેળીનો જે પ્રોમિનન્ટ પોર્શન છે એને તમારે પેશન્ટ ઉપર મૂકીને પછી સીપીઆર ચાલુ કરવાના છે. અને જ્યારે તમે સીપીઆર આપો છો ત્યારે 1, 2, 3, 4, 5, 6, 7, 8 આ રીતે કાઉન્ટિંગ કરો તો એક કમ્પ્રેશનમાં 1 સેકન્ડ જેટલો ટાઈમ લાગે છે. હવે તમે જે રિસ્પોન્સ ચેક કર્યો પછી નેક્સ્ટ શું કરવાનું, સ્ટેપ 3 શું છે? નેક્સ્ટ સ્ટેપ એ છે કે તમારે સૌથી પહેલાં કોલ ફોર હેલ્પ કરવાની છે. મીન્સ તમે સપોઝ કોઈ રોડ સાઈડ છો કે ઘરે છો અને એરેસ્ટ થઈ ગયું છે કોઈ, તો તમારે સૌથી પહેલાં 108ને અથવા તમારી નિયર બાય હોસ્પિટલની એમ્બ્યુલન્સને કોલ કરવાનો છે. કારણ કે તમે એક્સપર્ટ નથી, એટલે તમે ભલે અત્યારે કમ્પ્રેશન આપો પણ તમારે એમ પેશન્ટને સેફલી હોસ્પિટલ બી પહોંચાડવાનું છે. એટલે સૌથી પહેલું પેશન્ટ રિસ્પોન્સ નથી તો તમારે 108ને કોલ કરવાનો અથવા નિયર બાય હોસ્પિટલની એમ્બ્યુલન્સને કોલ કરવાનો અને પછી ફરીથી તમે પેશન્ટ પાસે આવો અને સીપીઆર ચાલુ કરવાના છે. હવે જે મેડિકલ પર્સન નથી, આપણે આ બધું ડિસ્કશન કરી રહ્યા છીએ નોન મેડિકલ પર્સન કે ઘરે આ સીપીઆર આપવાની વાત આવે તો ત્યારે આપણે ખાલી અને ખાલી કમ્પ્રેશન જ આપવાના છે, કારણ કે ત્યારે આપણે માઉથ ટુ માઉથ રેસ્પિરેશન નથી કરી શકવાના. તો હવે આ કમ્પ્રેશન કેટલા આપવા, કેટલા ટાઈમમાં આપવા એ આપણે ડિસ્કસ કરીએ. જે મેં તમને કીધું કે આપણે 1, 1, 2, 3, 4, 5, 6, 7 આ રીતે જે કમ્પ્રેશન કરી રહ્યા છે, જે આવા ટોટલ આપણે 30 કાઉન્ટ કરવાના છે. 30 વખત કમ્પ્રેશન આપવાનું છે. એટલે 30, 1, 2, 3, 4, 5, 30 સુધી કમ્પ્રેશન આપવાના. એવા 30 કમ્પ્રેશનની ટોટલ 5 સાયકલ આપવાની છે. એટલે તમે સપોઝ એક્ઝામ્પલ કે 30ની 5 સાયકલ લઈએ તો 150 કમ્પ્રેશન તમારે આપવાના છે પેશન્ટ ઉપર. હવે આ કેટલા ટાઈમમાં પતાવવાના, તો હું કહીશ કે આ 30 30ની 5 સાયકલ તમારે 2 મિનિટની અંદર પતાવવાની છે. એટલે તમારે કન્ટિન્યુઅસ 2 મિનિટ સુધી આ રીતે કમ્પ્રેશન ચાલુ રાખવાના છે.
નેક્સ્ટ કે 2 મિનિટ પતી ગઈ, 2 મિનિટ પતી ગઈ પછી તમારે શું કરવાનું છે? ફરીથી તમારે પેશન્ટનો રિસ્પોન્સ ચેક કરવાનો છે. પેશન્ટ રિસ્પોન્સ નથી કરી રહ્યું તો અગેન તમારે સીપીઆર ચાલુ કરવાના છે. તો આ જ રીતે દર 2 મિનિટે 30ની 5 સાયકલ 2 મિનિટમાં પૂરી કરવાની. 2 મિનિટના અંતે ફરીથી તમારે ચેક કરવાનો રિસ્પોન્સ અને જો રિસ્પોન્સ નથી આવતો તો ફરીથી સીપીઆર ચાલુ કરવાનું, કમ્પ્રેશન ફરીથી ચાલુ કરવાના. અને ક્યાં સુધી ચાલુ કરવાના? કે જ્યાં સુધી તમારી નેક્સ્ટ હેલ્પ અથવા તમે ના આવી જાય, તમે જો કોઈ એમ્બ્યુલન્સને કોલ કર્યો હોય એ ના આવી જાય ત્યાં સુધી તમારે કમ્પ્રેશન ચાલુ રાખવાના છે. હવે સૌથી છેલ્લા સ્ટેપની વાત કરીએ કે તમે દર 2 મિનિટે પેશન્ટને કમ્પ્રેશન આપતા રહ્યા, 2 મિનિટ કમ્પ્રેશન આપ્યા, ફરીથી રિસ્પોન્સ ચેક કર્યો, ફરીથી 2 મિનિટ તમે કમ્પ્રેશન આપે, તો ક્યાં સુધી તમે સીપીઆર આપશો? કારણ કે તમે પેશન્ટ, એક કન્ડિશન એવી છે કે પેશન્ટ રિવાઈવ થઈ જાય, મીન્સ પેશન્ટનો શ્વાસ ચાલુ થઈ જાય ત્યારે તમારે સીપીઆર માટે અટકી જવાનું છે. એ તમને કેવી રીતે ખબર પડશે? જ્યારે તમે ચેક રિસ્પોન્સ કરશો ત્યારે પેશન્ટ રિસ્પોન્સ આપતું હોય ત્યારે તમને ખબર પડશે. બીજું કે તમારી હેલ્પ આવી જાય, મેડિકલ હેલ્પ આવી જાય, તમે જે 108ને કોલ કરો તો મેડિકલ હેલ્પ આવી જાય ત્યારે તમારે સ્ટોપ થઈ જવાનું અને ત્યારે પેરામેડિકલ કે મેડિકલ જે સ્ટાફ હોય એને તમારે પેશન્ટને હેન્ડઓવર કરી દેવાનું. તો એના પછી જે કમ્પ્રેશન છે એ બધું જ ટેક ઓવર કરી લેશે મેડિકલ ટીમ. તો આ બે કન્ડિશનમાં તમારે તમારા સીપીઆર અને સ્ટોપ કરી દેવાના છે. એના પછી સપોઝ મેડિકલ ટીમ નથી આવી, એ પહેલાં જ પેશન્ટનો જીવ તમે બચાવી લીધો, તો તમારે પેશન્ટને રિકવરી પોઝિશનમાં મૂકી દેવાનો. હવે પેશન્ટની રિકવરી પોઝિશન શું છે કે પેશન્ટ તમારું આ કન્ડિશનમાં તમે સીપીઆર આપ્યા, એના પછી પેશન્ટ રિવાઈવ થઈ ગયું, તો પેશન્ટને રિકવરી પોઝિશનમાં કોઈ એક સાઈડ ઉપર તમારે પેશન્ટને પલટી મારી દેવાની છે. એટલે શું થાય કે જે બી વસ્તુ છેલ્લે પેશન્ટ, કારણ કે આ પેશન્ટ અનકોન્શિયસ છે, પેશન્ટે જે બી મોઢામાં છેલ્લે જે ખાધું હોય એના છાતીમાં ના જાય એટલા માટે આ પોઝિશન આપીને પેશન્ટને મૂકી દેવાનું છે. અને ભલે પેશન્ટ રિવાઈવ થઈ ગયું હોય તો બી જ્યારે બી 108 આવે તો પેશન્ટને નિયર બાય હોસ્પિટલમાં એને શિફ્ટ કરી દેવું જરૂરી છે. કારણ કે તમે પેશન્ટને અત્યારે બચાવ્યું, પણ એવી પોસિબિલિટી બી છે કે ફરીથી પેશન્ટને કાર્ડિયાક એરેસ્ટ થઈ જાય. એટલે આ પેશન્ટને તમારે બચાવ્યા પછી બી 108 દ્વારા કે કોઈ પણ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલને પહોંચાડવું બહુ જ જરૂરી છે, કારણ કે ત્યાં હોસ્પિટલમાં એનું કારણ જાણીને એની ફર્ધર ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય, જેથી ફરીથી પેશન્ટનું હૃદય બંધ ન થાય. તો દોસ્તો, આ ક્લિપ દ્વારા અમે એટલું તમને મેસેજ આપવા માગીએ છીએ, કારણ કે આપણે આપણી આજુબાજુના લોકોની ઘણી વખત એવી કન્ડિશન બી આવે કે આપણા ફેમિલી મેમ્બર બી કાર્ડિયાક એરેસ્ટ થાય અને શું કરવું, તો આપણે જો આપણને આ વસ્તુની જાણ હોય કે કેવી રીતે સીપીઆર આપવા, તો આપણે બીજા કોઈ નેબર અને આપણા ફેમિલી મેમ્બરને બી કોઈ વખત આપણે બચાવી શકીએ છીએ. કારણ કે તમે જોઈ રહ્યા છો કે અત્યારે હાર્ટ એટેકના કારણે બહુ બધા લોકોના મૃત્યુ ઘરે જ થઈ રહ્યા છે. તો જો તમને સીપીઆર આવડતું હોય તો તમે પેશન્ટને ટેમ્પરરી હૃદય ચાલુ કરીને અને પેશન્ટને હોસ્પિટલ સુધી પહોંચાડી દો તો પેશન્ટનો જીવ બચાવવામાં તમારી ખૂબ જ હેલ્પ થાય. તો એના પર્પઝથી અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ કે જેથી તમને સીપીઆર કમ્પ્રેશન આપવાનું બેઝિક નોલેજ તમને મળી રહે. તો એ તમારું, તમારા ફેમિલી મેમ્બરને હેલ્પ, તમારા નેબરને help, and we are serving to the society as well. તો that is helpful for the society as well. Thank you.